Junagadh, Gir Somnath અને અમરેલી જિલ્લામાં આવેલ મોટાભાગની સરકારી આઈટીઆઈમાં નિષ્ઠાપૂર્વક પ્રિન્સિપલ તેમજ ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવનાર દિલાવર સેતા નિવૃત્ત થતા આપવામાં આવ્યું ભવ્ય વિદાયમાન. અમરેલીના રાજુલા, કેશોદ, ઉના, મેંદરડા, Junagadh સહિત આઈટીઆઈમાં ફરજ બજાવતા સેતા સાહેબ વય મર્યાદાના કારણે કેશોદ ખાતે આઈટીઆઈમાં નિવૃત્ત થતા શાનદાર વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં દરેક જિલ્લામાંથી ભૂતપૂર્વ અને વર્તમાન પ્રિન્સિપાલો સહિત તમામ સ્ટાફે ખૂબ જ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને વિદાય આપી હતી. આ તકે સેતા સાહેબના પરિવારજનો, સગા સ્નેહીઓ, મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર ભાવડિયા સાહેબ અને સેતા સાહેબ. આજનો દિવસ આમ તો ફાલ આપી આજના સમારોહને બહુમાન સાથે સાહેબને વિદાય આપીશું. સમય કાઢી આજે આ પ્રસંગને ઘડી સાહેબને આજે બહુમાન આપવામાં આવે છે, તો એમને પણ આપણે નમ્ર ફોટોગ્રાફી થઈ શકે. આમ જ તમારી કાકા ભત્રીજાની જોડી ખૂબ ખૂબ ઉપયોગ કરીશું. ખૂબ ખૂબ આભાર. બહુમાન કરશે. ખૂબ ખૂબ આભાર સાહેબ. આઈટીઆઈમાં ફરજ બજાવે છે, વચ્ચે અમૂલ્ય ટાઈમ ખૂબ ખૂબ જો આ સમયે મળી શકતા હોય આવી રીતે ખૂબ સારી. હુસેનભાઈ.
તમામ મારા અત્યાર સુધીના મારી સર્વિસના બધા પ્રિન્સિપાલ સાહેબો, જૂના પ્રિન્સિપાલો અને હાલના પ્રિન્સિપાલ અને બીજા મારા જે જેના અંડરમાં મેં નોકરી કરી છે એવા અત્યારે રનિંગ છે એવા પ્રિન્સિપાલ સાહેબો, અને બેલાણી સાહેબ પ્રિન્સિપાલ નથી રહ્યા પણ એક મિત્ર અને પ્રિન્સિપાલ તરીકે અહીંયા આવ્યા છે. એ સિવાય અલગ અલગ આઈટીઆઈમાંથી આવેલા ફોરમેન ઇન્સ્ટ્રક્ટર ભાઈઓ, બીજા અલગ અલગ ગામથી જે બીજી આઈટીઆઈમાંથી આવેલા મારા સ્ટાફ મિત્રો, અમરેલીથી આવેલા છે, વિસાવદરથી આવેલા છે, વંથલીથી આવેલા, સિવાય જે રિટાયર સ્ટાફ મિત્રો છે એ, ત્યાર પછી મારા જે સગાવાલામાં મારા ત્રણ બનેવી છે, મારા મામાજી છે, મારો ભત્રીજો છે, અને એ સિવાય જે કોઈ આવેલા છે મારા આમંત્રણને માન આપી એ બધાનો હું આભાર માનું છું. હવે બધું જો કે કહી તો દીધું જ છે આ બધાએ, જાજુ કઈ કહેવાનું કઈ રહેતું નથી. પણ એક વાતનો મને આનંદ એ છે કે મને જે હાજર કરવા વાળા પ્રિન્સિપાલ પણ આવ્યા છે, હાજર કરવા વાળા ક્લાર્ક બાટિયાભાઈ આવ્યા છે. મને હું જે ભણતો હતો એ સાહેબ પણ ચોરાસી પંચ્યાસી ની વાત છે, એ સાહેબ પણ આજે ક્યાંય આમ જાતા નથી જનરલી, પણ મારા આમંત્રણને માન આપીને આવ્યા છે, એ બહુ મોટી વાત છે મારા માટે. તો આ બધો જે માહોલ થયો છે કે જે મેં એકત્રીસ વર્ષ ચાર છ સાત ઓગણીસો ત્રાણું ના દિવસે બોરાણે સાહેબ પાસે ધોરાજી હાજર થયો. ત્યાર પછી જ્યાં સાડા ત્રણ વર્ષ મેં નોકરી કરી. ત્યાર પછી મારી બદલી દાહોદ થઈ ઓગણીસો સત્તાણુંમાં. સત્તાણું થી બે હજાર એક સુધી હું દાહોદ રહ્યો, પોણા ચાર વર્ષ. દાહોદથી બદલી થઈ અમરેલી, અમરેલી મહેતા સાહેબ પાસે, મહેતા સાહેબ ને રાવલ સાહેબ નહીં હતા. ત્યાં મારી સર્વિસની મેક્સિમમ નોકરી મેં અમરેલીમાં કરી સાડા સાત વર્ષ. ત્યાંથી બદલી વચ્ચે થઈ હતી બે હજાર સાતમાં વિધાનસભાની ચૂંટણી વખતે જામ કલ્યાણપુર, પણ હું હાજર થયો નહોતો અને રજા ઉપર ઉતરી ગયો હતો. પછી પાછો ઓર્ડર કેન્સલ થયો ને મારો અમરેલી ને અમરેલી થયો હતો. ત્યાર પછી બે હજાર આઠમાં મારી બદલી થઈ રાજુલા. રાજુલા મહેતા સાહેબ જ હતા બધા પ્રિન્સિપાલ. ત્યાં એના પછી ચૌહાણ સાહેબ ત્યાં આવ્યા પ્રિન્સિપાલમાં, પછી ગોસ્વામી સાહેબ ત્યાં પ્રિન્સિપાલમાં આવ્યા. બે હજાર પંદર સુધી મેં સાત વર્ષ રાજુલા નોકરી કરી. રાજુલાથી Junagadh ભટ્ટી સાહેબ પાસે નોકરી કેશોદમાં કરી. ટોટલ એકત્રીસ વર્ષ ચાર મહિના અને ચોવીસ ચોવીસ દિવસની નોકરી થઈ. હવે જો કે ચડાવ ઉતાર તો આવતા જ હોય છે દરેકના જીવનમાં. મારે એવો ચડાવ ઉતાર આમ આવ્યો નથી, કેમ કે આપણે હારા બધા હારા, એટલે એવું કઈ થયું નથી ને એવો કોઈ ખરાબ અનુભવ નથી થયો. અને એ તમે જોવો છો આ ક્યારે આવ્યા છે, ક્યાંથી સાહેબ અમદાવાદથી ત્યાંથી આવે, સવારના બેઠા હતા ત્યાં ડ્રોંડે પૂછ્યા. એટલે એ એક આયા જગ્યા હોય તો જ આવે, બાકી નથી અવાતું. બધા બધા પ્રિન્સિપાલ છે. દાહોદ આઈટીઆઈ ના કોઈ પ્રિન્સિપાલ છે ને એ કદાચ અત્યારે હયાત હશે કે નહીં એ મને ખબર નથી, કેમ કે અહીંયા ત્રણ પ્રિન્સિપાલ મેં ફેરવા હતા. વાળા સાહેબ સોળમાં પ્રિન્સિપાલ છે મારા.
એટલે બધા બધા પ્રિન્સિપાલો છે, મને ભણાવવાવાળા મારા સાહેબ છે, મને હાજર કરવાવાળા બાટૈયાભાઈ છે, બધાએ હાજર છે. આનાથી મોટી વાત મારા માટે કોઈ છે નહીં. આજે મારે નિવૃત્ત થવાનું છે ને આ સમયે આ બધા હાજર રહ્યા છે, મારા માટે બહુ મહત્વની બાબત છે. અને જે આયા મેં જે નોકરી કરી છે આ બે વર્ષ ને ત્રણ મહિના ત્રેવીસ દિવસ, આ બે હજાર બાવીસ સુધી, બે હજાર બાવીસમાં મને પ્રમોશન મળ્યું ફોરમેનનું આઈટીઆઈ ઉના ખાતે. અમને જો કે આમ તો તેર જ જણાને પ્રમોશન મળ્યું, તમે આગામાં આગો હું હતો. ઉના પ્રિન્સિપાલમાં ચૌધરી સાહેબ પાછા ત્યાં. ત્યાર પછી ત્યાં સાડા છ મહિના જો કે મેં નોકરી કરી. ચૌધરી સાહેબ અમરેલીથી આવે, હું અહીંથી જાઉં, વીકલી અપડાઉન હું તો કરતો હતો, ચૌધરી સાહેબ ડેઈલી અપડાઉન કરતા હતા અને ક્યારેક ક્યારેક તે મારું ટિફિન લઈ આવતા હતા અને બે ભાઈઓ હારે ખાતા હતા. ત્યાર પછી બે હજાર બાવીસમાં હું સાડા છ મહિના ઉના તો રહ્યો. ઉના પછી એક કેમ્પ થયો ફોરમેનનો, એમાં અહીંની જગ્યા ખાલી થઈ આઈટીઆઈ કેશોદની. અને કેશોદ આજે બે ક્વોલિફાઈડ છે, અડધું કે તો આખું સમજી જાય એવા છે બધા. કોઈ જાતની તકલીફ પડી નથી આયા. અને મારાથી કોઈને કઈ કહેવાય ગયું હોય આ સર્વિસ દરમિયાન તો દિલથી માફી માંગુ છું, માફી કરી માફ કરી દેજો. બસ હવે મારી વાત વિરામ આપું છું.